સાચું માં.
સોનું મન વળતા આવડતું નથી, પણ જો કદી આ સોસાયટી ઊભી કરી ભાળવા ન લાવો ને તો
નથી. ખમા માડી.
વાહ રે વાહ ભાઈ ભાઈ ભાઈ, ધન તારી ભક્તિ મારી.
જગતમાં મારો નામ માતા થતી નથી. આવો મારો ભગવાન કહી રહ્યો છે.
સાચું માડી, સાચું.
અને ગોમાં
કોક મોરે મોરે બેઠો બેઠો એમ કહે છે કે આને એ બારોટની સદી આવે છે, એટલે શેઠા રહો એવું ના
ખમા માડી.
ભાઈ ભાઈ, રણાવાની પ્રજા છે, ત્રણ ગોમની પ્રજા છે, બધાને ખબર પડવી જોઈએ, ત્રણ ગોમની પ્રજાને.
કહેવડાવો, જગતમાં મારું નામ માતા નથી. શું કહો છો ભાઈ? આવો મારો ભગવાન કહી રહ્યો છે. જગતમાં હું માતા કહી રહી છું.
ખમા માં.
અરે બાબુ વેળાએ શું ખબર પડશે દુનિયાને, પણ આવો દાવો છોડીને હેડું છું.
તમા વાહ ભાઈ વાહ,
ખમા માડી.
અને જગતમાં મારો ભગવાન કહેતો શક્તિ ભક્તિ આલું તો મારા હાથમાં છે, પણ કદીક તું ભાઈ નોકરી હલાવ પરી
સાચું માં.
ભાઈ ભાઈ,
રાજુ, એ દાડે તો છે રણાવાની છે દુનિયાના છેડાને તો કદી લેખમાં મેઘ ના મારી નાખો તો મારું નામ માતા નથી.
ખમા મળી.
શું ભાઈ, પણ એક વધાવો હાલે તો હું કઈ હેડું.
બધા જમણ.
શું પૂછું? વેણ બન્યું વાળો ફેરાજો મારા ભગવાન કે રજા લઈને ભીખ માગીને તું લાવ્યું
ખમા માં.
આખી દુનિયા ખબર પડી જોઈએ કે સતી મળી છે.
છે. વધાવો અભણ ભાઈ,
ભાઈ
છોકરા નોકરી લાવો,
હા મળી.
બે છોકરાને
બે છોકરાની તો એને મળી જશે, પણ આ ભાઈ નોકરી લગાવો એને દાડે તમારે સગવડ રાખજો તો તમારી જો આખી દુનિયામાં જો કદી પત્રિકા ના ફેરવી નાખું તો મારું નામ જતી નથી,
ભાઈ ભાઈ ગમે તે કરશે માં ભાઈ, ગમે તે
ખમા માડી.
મારા નામ ઉપર આવું મારો ભગવાન કહી રહ્યો.
કરશે ભાઈ ભાઈ ભાઈ, અમે તૈયાર છે, તૈયાર.
શું પૂછું ભાઈ? આને કોઈ બેહરાવજો આને પોસ કોઈ શું બેહારજો જગતમાં દુનિયાના છેડાના તમારા વેર જો કદી સુશી ન વળતી તો મારું
વાહ વાહ
ખમા માં.
નામ માતા નથી.
વાહ ભાઈ, ધન તારી ભક્તિ.
આવું મારો ભગવાન કહી રહ્યો છે. આ તો ખાલી પાલનપુરમાં ગૌરવ નથી કે બારે ગૌરાયું,
ખમા માડી.
વાહ
પણ તમે મારા થઈ ગયા એ દાડા ભાઈ નોકરી એ દાડે મને પૂછવાનું ચાલુ કરજો.
વાહ વાહ વાહ,
માં, અમારે તો તું જોવે.
શું પૂછું ભાઈ?
ખરી વાત.
એ દાડે તમે તો અમારા જગતની સાવી નહીં, દુનિયાના છેડે હું સાવી થાય.
હા માં.
વાહ વાહ વાહ, કમાલ.
શું પૂછું? અને એ દાડે તમારા ભાઈ ઉડતા થકર આવે ને તો મોનજો હું માતા આવી
વાહ ભાઈ, તારે કરવું જે કરવું
દુનિયામાં ડંકો વગાડશે માં તું તો.
શું પૂછું? આવું મારો ભગવાન કહી રહ્યો છે.
સાચું માં.
ભાઈ ભાઈ.
અને એને જાણવા મળશે કે ગરીબ ઠાકોરના છોકરું મળ્યું છે
ખમા માડી.
વાહ ભાઈ ભાઈ, મારી બોન
અને એકન માતા છે એવું નામ રખાયો.
જસમાં જસમાં મુકેશભાઈ લઈ જાય.
આવું મારો રામ કહી રહ્યો છે.
ભાઈ, તને જસમાં
લો મજા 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 ને
ખમા બોલ.
મજા.
મજા. બે દાડા ભાઈની નોકરી લેવાના દાડે તમારે સગવડ રાખજો
માં.
હા વાહ
અને કોઈ સધી લાવશું.
હા.
આ રીતે હજાર બે હલાવી ના હોય તો કોઈ ક્યાંક થાપના હાલતો જગતમાં દુનિયામાં નામ રાખ્યું. આવું હું માતા કહું
વાહ
ખમા માડી,
છું.
આ
ભાઈ વાહ
ખમા.
શું કહું છું?
કાકાએ તો છોકરાને કીધું કોક ધૂણે છે, ધૂણે છે, કોક ચા ચા કરી દીધા મને તો કે ધૂણે છે, ધૂણે છે,
અલા રાજુ અભળને હું બધું બનાવતી હતી, પણ તમારે અમારે છેટું પડતું હતું.
ધૂણે છે, ધૂણે છે, રાજસ્થાન સુધી.
ખમા માડી.
જગતમાં તારા છોકરાને હું માતા નોકરી લઈને આવું તો અલા પોસ ભુવાસી જમાડજો, મારી રાત જગાડજો, બને તો પોસ ભુવા બોલાવજો,
ખમા માડી.
વાહ ભાઈ વાહ
તમારું પૂરું પાડી આલ્યું.
સાચું માડી, સાચું.
વાહ ભાઈ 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 ભાઈ,
અલ્યા મારા દેવના નોમને, મેલડીના નોમને, તમારી ઘરની માતાને આશાપુરાના નોમને એક પત્રિકા બનાવજો.
વાહ ભાઈ વાહ
દુનિયાના છેડે ના ફેરવી નાખો તો જગતમાં
ભાઈ
ખમા ખમા.
મારું નથી ને.
ભાઈ, ધન ધન ભાઈ, મારી બોન.
અલ્યા દાડો ઉગશે કોઈ દાડો ઢોચો ને રે, પણ જગતમાં દુનિયાને તમારા બારોટને ખબર પડશે કે બાપુ એ આ જધીનું વાજ્યું છે, અહીંયા લાવવું પડશે.
સાચું માં.
પુષ્પા એવી વાત ના લાવો તો જગતમાં માતા ન કહેતા.
ખમા ભાઈ, ખમા.
સાચું માં.
જો ભાઈ હવને વળતી ના મારા રોમ રોમ.
રામ રામ વાળી રામ.